એમના ભાઈ ને કઈક આપડે શું આપડે મગજથી મગજ થી એવું કઈક થઇ ગયું હતું પછી એમના ભાઈ રહ્યા ને એક ભુવાજી જોડે લઈ ગયા છે એ ભુવાજી એ વહેણું વાળી ને બતાવી કે ભાઈ તારા ભાઈ વહુજી માર બની છે અને હજી માર બની ને ભાઈ રહ્યા ને એની ભાઈ એવું બતાવ્યું ભાઈ ને થઈ ગયું હતું કે તને તારા ભાઈ ની વહુ કઈક કરી નાખેલું છે

ભાઈની વહુ ને એને જ આ બધું કર્યું હોય ભાઈજી એ મારા બેન થાય પછી આ બધું વાયરલ થાય અને આ ભુવા ભરડા નું તેમાં તમારી મંજૂરી છે ને હા તે છે કમસાન કારણ કે અત્યારે શું મારે બેન ને રોજ મહિને મારે બરાબર બચારા એ હક થી ઈચ્છતા નહીં હા તે આવું કરી નાખ્યું કે હવાલાનું કરી નાખ્યું એ બચારા હક થી રહી નહીં ઈચ્છતા याँ बच्ची आ क्या चीज़ तुम्हारा नाम बोलो नरसी भाई मचू भाई ठाकुर आसलपुर गांव तालुकोवीरम गांव नरसी भाई बचू भाई नरसी भाई नरसी भाई नरसी भाई बचू भाई ठाकुर और... ठाकुर गांव क्यों गांव हासलपुर है तालुकोवीरम गांव हासलपुर તાલુકો વિરમ ગામ નાખ્યા નરસિંહ બચ્ચુભાઈ ઠાકોર ગામ હાસલપુર અને તાલુકો વિરમગામ જિલ્લો સુરેન્દ્રનગર હા બરાબર જિલ્લો અમદાવાદ ઓકે હવે કરી નાખ્યું આપડે મારી વાત મારા બનેવી ને ભાઈ છે બરાબર મારા થી મોટા ભાઈ ગયા ને કંઈક ને તકલીફ થઈ હશે ભુવાજી જોડે ફઈ લઈ ગયા છે હા મારા બને મોટા ભાઈ જાય એમને તબલીફ થઈ એટલે એમના એમના ભાઈ મોટા ભુવા જોડે લઈ ગયા છે પછી એ ને એવું કીધું કે તાર ભાઈ ને વહુએ તારા ઉપર કઈક કરી નાખ્યું હોય ખવડાવી દીધું એટલે મતલબ એ તમારી બેન થાય ને હા આજે મારી બેન નો જેઠ થાય જેઠ ઉપર જે આ વસ્તુ થઈ હતી ને માલ બેન નો જેઠ થાય આપણે એટલે એને કીધું તમારા ભાઈ એટલે તમારે આજે કઈ કરાવી મીતું ઈ એ આક્ષેપ કર્યો એ તમારી બેન ને હવે તમારા બેન નું નામ હું છે શાંતુ બેન હા શાંતુ બેન એના ઘરવાળા નામ

कॉल करी तमारो कॉल होल्ड आरोप लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रही हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही નાળીએ માંગે એ બુઆ પા ખંડી ભેગા થઈ ને આ લાગજો ને લાકડા ભાગે જેના પૂર્વના પાપ જો ને જાગે રે એના ઘરમાં ડાકલા વાગે બોલો રાઠોડ બોલું હા હવે બોલા છે તમારું નામ હું કીધું તમારું નામ શું છે મારું નામ ગોવિંદભાઈ હા ગોવિંદભાઈ ગોવિંદભાઈ આપો ભુવા નામ ભુવા ક્યાં ગામ છે કિશનભાઈ કિશન કિશન હા હવે કિશનભાઈ છે એને પૈસા કેટલા લીધા પચીસ હજાર રૂપિયા લીધા અને ક્યાં માતાજી ના ભુવા હતા આપડે કઈ મેલડી માં મસાણી મેલડી મસાણી મેલડી એટલે હું મેલડી ના તેત્રી પ્રકાર ની મેલડી છે આપડે કઈ પ્રકાર ની મેલડી આપણો ગરિયો કર્યો છે આપણે આપડે જાણવું પડે હા એટલે આટાણા ગરિયો કર્યો એ મસાણી મેલડી કર્યો છે હા મસાણી મેલડી એટલે તમારો ભાઈ ને આરોપ નાખ્યો હે કે તમારા ભાઈ કરીને ખવડાવ્યું હા એ તો ભાઈ ભાઈ આમાં છે ને ભાઈ ભુવા ને એ એક આવી ટેવ હોય કે ભાઈ તમારે ભાઈ ભાઈઓનું નું કરી મૂક્યું છે તમારા આંદરો ના છે એટલે હું છે ડખો થાય તો ઘરે થાય કોઈ સંસદ સભ્ય કરી મૂકતા હોય કોઈ ધારાસભ્ય કોક ની માં કરી મૂકે એવા કોઈ નહીં કરી મૂકે ઘરે ઘરની માતા માથા દેવતા છે ઈ ભુવાની આ ટેવ હોય છે કેમ કે ઘરે ઘરે હું ભાઈ ભાઈ બાદ એમ એટલે હું જે એમ બીજે ક્યાં જાય તો મારે મારી જેવા નામ દીધું હોય ભુવા ઘર માં ખે મારી ને લાઈટર મેળવી ના લઈને ભૂકો ખાંડ

તમારાપમાં જ દઉં ને નંબર તો આમાં અત્યારે કામ ચાલુ છે એટલે ગાયકા લખી દેવાના એટલે હમણાં પાછો સીધો તમારે યુટ્યુબમાં ચઢાવી દેવાનો છે કિરીટ ભાઈ જ કો આવલા પિસેન બરીનો હા 95589 આઠડે નવડે નવ પાંચ 95589 આઠડે નવડે ને હા આઠડે નવડે હા થઈ ગયા 46 898 મનમાં યાદ રાખજો ઓકે

వాటో మొక్ బెన్ ఫోటో మొక్క એ સારું આ બેનનું તો મંગાવું પડશે વોટ્સઅપ પર તમે મંગાવી લ્યો બધાના ફોટા મંગાવીને અમે કાંઈ કાંઈ નાખવાનું કાંઈ કાંઈ નાખવાનું તમારો ફોટો મોકલો તમારા બેનનો મોકલો પછી ઓલા ભૂવાનો ફોટો હોય તો ભૂવાનો ફોટો મોકલો ભૂવાનો તો નહીં હોય તો તમારા બંને બી પાસે કોક ગોતો નહીં ને કે ભૂવા ભૂવાનો ફોટો હોય તો ગોતી દો ને હા તો વાંધો નહીં હાલો હવે ઝપટ રાખજો પણ હા હાલો હાજી કિશનભાઈ કોણ જય માતાજી હા જય જય માળી જય માળી હવે હું એમ કતો તો કે આપડે છે ને મારે મારા ઘરવાળી નું થોડું દોરવાનું હતું એટલે મેં તમને વીન્ડ કરી ભાઈ કોણ હે તમે કોણ હું શાંતિભાઈ બોલું શાંતિભાઈ શાંતિભાઈ રાઠોડ ઓળખાડ ના પાડી અમદાવાદ થી અમદાવાદ થી હા શાંતિભાઈ રાઠોડ અમદાવાદ થી ઓળખંડ ના પડી મને મને તમારો નંબર છે ને હા આપડે ભાઈ આપપાતા અરે નું નામ કે કિરીટ ભાઈ એ કયા કિરીટ ભાઈ કિરીટ ભાઈ છે ને આપડે આપકો કુમાદના ના ના એ કિરીટ ભાઈ ને હા હા બોલો પણ ભાઈ હું નથી જો હમણાં હાલ નથી જોતો હું બાર ગામ છું હા અને મારા આર્થિક પરસ્તીને લીધે થોડી દોડા દોડી છે એટલામાં

ના એમના જોડે તમે વાત કરી લ્યો એમ પણ એમ નહીં હવે તમે હું મારી વાત સાંભળો તમારું તમારું કયું ગામ છે હાજી તમારું કયું ગામ છે હું તો અહીંયા ગાંધીનગર રહું છું એમ નહી કડી આમાં તો મને એને કીધું કડી કલોલ ના છે તમે એમના કડી એ બેન જે હતા ને કૈલાસ બેન તમે એમના જોડે તમે જે કઈ ચર્ચા છે એમના જોડે તમે કરી લ્યો વાતચીત જે કરવી હોય તમે ક્યાં માતાજીને ને ભૂવા છો અરે બાપા મેં તમને શું કીધું તમે એમને વાત કરી લ્યો એમને તમે એ તમને બધું ક્યાં છી એમાં એવું છે ભાઈ મારી વાત સાંભળો જે તકલીફ હોય એ બોલો મારી વાત સમજો તમારે શું પ્રોબ્લેમ છે એમ બોલો તમે જે પ્રશ્ન કર્યો ને તમે હમણાં મને એટલે હું એમ કેવા માંગુ છું તમારે કિરીટભાઈ માટેનો પ્રશ્ન હોય ને તો તમે એ બેન જોડે વાત કરો બીજું હું કોઈ અધર્સ વાત નહીં કરી શકું રિક્વેસ્ટ છે

એમને મને એવું કીધું બાપુ બીજી કોઈ મારે કોઈ એ પ્રશ્ન જ નથી તમને જે મારા ભઈએ જે ભાઈ ફોન કરાવ્યો શું વાત કરો છે ને હગા ભાઈ નું અટણ બોલ્યા વેવર નથી ઓલી ભાઈ નું બોધું હું એમ કહું છું મે કોઈ એવો પ્રશ્ન નથી કર્યો એમ કેવા માંગુ છું કિરીટભાઈ વારે વારે કિરીટભાઈ નો કાલ ફોન નંબર આવ્યો તો ફોન ફોનમાંથી ફોન આવ્યો તો નંબર બોલો એ કિરીટભાઈ ના અજે પેલા કૈલાશબેન કહું છું ને તમારી મેલડીમાં કીધું કોક ના ઘરિયા કરજો એમ સેના ઘરિયા કરે પચીસ હજાર રૂપિયા ને પેટમાં આર્થિક પરિસ્થિતિ

અરે સાહેબ મારી વાત સાંભળો તમે મને જે આ દલીલ કરો તમે મને જે વાત કરો છો મેં ભાઈ ને એવું છે એ બેન કે ભાઈ પૈસા એમને પેટમાં દુખતા આપડે પૈસા માટે કોઈ પણ ભુવા ભૂવાજી એવું કરતા નથી તમારે પૈસા ની તકલીફ હોય અરે હું માતાજીને હું ભગત છું મારી વાત સાંભળી લો માતાજી નો ભગત એટલે ડફનટ કેવાય ડફનટ છે નહીં કામ નહીં ભગત એટલે

એટલે તમે એવી રીતે કેમ કહી તમે દાણા જોયા પાટ નહીં પછી કીધું ઘરે કરેલું છે તો એ મારી પાસે પ્રશ્ન હતો તો આપણે એવો પ્રશ્ન એમને કીધો હતો કે ભાઈ કોઈ ભાઈએ આવું કરી શકે એમ તમે એવું નથી કીધું મારી વાત જો સ્ત્રી છે ને એનું અપમાન થાય ભારતની ની સ્ત્રી ને બદનામ કરવાની પણ એવી તમારી પાસે કઈ સતા છે અને એવી મેલડી મેલડી છે છે પૈસા આપણે એને જોતા હોય તો લઈ જાય બે હાથ ને ત્રીજું માથું છે બીજી કોઈ વાત માં મારે કોઈ ઝઘડા કે કોઈ પરિવાર થી મારે કોઈ લઈને મેં કોઈ એવો પ્રશ્ન કર્યો નથી એક જ પ્રશ્ન હું તમને કહું તમારું ગામ કયું છે હે રાજસ્થાન राजस्थान ना जी राजस्थान में क्यों बाग डूंगरपुर राजस्थान में डूंगरपुर हाँ जी प्रॉपर नहीं अत्यंत नहीं आ हो सो तो तो मैं बोलो सो बुझ ना तो... ना गांधी नगर ना वर्षों से नान पंती जगह सो बचपन थी क्या गांधी नगर में गांधी नगर में गांधी नगर में कैसी है हाँ मोटा चीलोड़ा हाँ मोटा चीलोड़ा मोटा चीलोड़ा हम्म मोटा चीलोड़ा મેં શું કીધું એમને તકલીફ હોય આપણે કોઈ એના પૈસા ઉપર આપણે કે લઈને એના વાપરી નથી નાખ્યા એને જોતા હોય પૈસા લઈ જાય આપણે એનો પૈસા નો પ્રશ્ન છે પૈસા સોલ્વ થઈ જાય આપણે કયો એમના જોડે ઝઘડા કરવા જવાનો જવાનું હું એમના જોડે ઝઘડા કરવા ગયો છું અરે ભાઈ ઝઘડા કરવાની વાત નથી આવી અંશ્રદ્ધા ને આવી માતાજી ના હું ક્યાં હતો તમે તમારા માતાજી ને પૂછો હું ક્યાં કામ બોલું

આજે અમે અમારો પરિવાર અલગ ના કરતા હોય તો કોકનો પરિવાર તો અમે અલગ ના જ કરતા જે રેકોર્ડિંગ છે ને એની અંદર તમને કયો તો રેકોર્ડિંગ મોકલું એને કે છે કે ભાઈ કિશનભાઈ ભુવા તમે કિશનભાઈ છો હાજી હા કિશન તમે મોટા ચિલોડા ના તમારું address અને ગાંધીનગર રહ્યો અને મૂળ કડી વાળા લોકો મારફત તમારો કોન્ટેક્ટ થયો તો જી હા હવે આ કિરીટ છે એમના ભાભી નું નામ છે શાંતુ બેન એ મને નહીં ખબર એ ભાભી નું નામ નહીં ખબર ખોટી વાત છે તમે જેવા ગાયકો ગાયલો ને શાંતુ બેન નું કીધું કે આ શાંતુ બેન રયા ને એને કરી મૂક્યું એટલે એનો આ કિરીટ ભાઈ છે ને એ શાંતુ બેન બોલાવતો નથી અને એને સારું એને આ એના ભાઈ ભાઈ નું કરાવી દો ને એને પછી હજાર પાછા દઈ દો

આ દોરો બાંધવાનું કીધું કે ગરી નો એટલે ગરી એટલે આ ઓલો જે કાળો દોરો આવે ને ગળી નો ઈ બાંધવાનો હતો કે હીર નો દોરો કાળો દોરો હા ઈ કાળો દોરો ઈ ગળીનો નો આવે હવે એવું જો હું તો શું કઉ સાહેબ એ ભાઈ ને પૈસા ની તકલીફ હોય એ પ્રશ્ન સોલ્વ કરાવી દઉં છું કર દઈએ છીએ પ્લસ કિરીટ ભાઈ એવું કેતા હોય કે મારા ભાઈ ને તમે વિરોધ કરાય ભાઈ ને બોલાવી લઈએ ભાભી ને બોલાવી લઈએ અમે અમે બી અસાર ભાઈ મેં નથી કીધું તમે આ જ એનું સમાધાન કેમ કે દાણા જોવામાં જોવા માં ભાઈઓ ભાઈઓ બેઠા છે ને એમાં ના એ

મારો પ્રશ્ન આ પ્રશ્નમાં રાઠોડ મનસુખભાઈ રાઠોડ મનસુખભાઈ રાઠોડ તમે મનસુખભાઈ હું એમ કહેવા માંગુ છું કે મે આ પ્રશ્ન એ બેને મે નથી કર્યો અજી એક જ પ્રશ્ન છે મારા મારી પાસે બધું લખાણ છે અમદાવાદ કશું વાંધો નહીં તમે જે બી હોય મારી વાત સાંભળો એ કિરીટ ભાઈને બોલાવી છું અને એમના ભાઈને બોલાવી અને કડી બોલાવી ને એમનું જે કઈ પડ રહી વાત પૈસાની પૈસાનું સોલ્વ થઈ જશે અને એ ભાઈ તમને કહી દેશે કે ભાઈ અમારા અમારા પૈસાની વાત પૂરી થઈ ગઈ બસ પછી બોલો મનસુખભાઈ

કોઈને આજ સુધી ખોટું કર્યું નહીં તમે જે તમારી પાંચ હજાર રૂપિયા લીધા ક્યાં માતાજી ને લીધા કોને આ પાંચ હજાર નું વાહન વેર્યું કઈ માતાજી નું વેર્યું તમે એ પ્રશ્ન હું એમના ભાઈ આવશે ને મનસુખભાઈ પાંચ હજાર રૂપિયા કઈ માતાજી નું વાહન વેર્યું એમ પૂછું છું કોને એ ભાઈ તકલીફ હતી જે કઈ પ્રોબ્લેમ હતો શમશાન બાબત નો કરેલો હતો આ ચોખ્ખી જ વાત છે શમશાન માં લગ્ન મારી છોકરી ના લગ્ન શમશાન માં કર્યા તમે શમશાન ના ઉતારા વાત કરો છો શમશાન માં અમે ભાઈ શમશાન માં મારી દીકરી ના લગ્ન કર્યા મારા છોકરા ના લગ્ન શમશાન માં કર્યા શમશાન માં મારી ખાઠડી કાઢું છું કાઢી ચત્ર દેહી નદી દીધ યુટ્યુબ માં મનસુખ રાઠોડ બોલજો એટલે મારું આવશે તમારા મોબાઈલ માં જોઈજો એટલે હમણાં આવી જ

தேயாரணிதா ரேத மன பி ரே એ વિરમા ગામના વડલા હેઠે વડલા હેઠે આ જીવના જાતરુ માંડી રે જગારે ચઢા જગમાલ આ હાથ ય વાઘડી ચઢાવા જગમાલ હે વિરમ ગામના વડલા હેઠે ય જીવન જાતરુ માંડી રે જગારે Yeah, whoo, man! A ratana, how's your A ratana, how's your jaw resting? the yeah, ratana ma, koon koon betoo, hello. Hello. Yeah, ratana ma, koon koon A Yeah, yeah, melody beta, maral zegala. Ah. Hello. Ah. Yeah, melody, highla Zagamal, Hello. Hello.

નામ ના પાડે આમાં મને ખબર ઓળખાય છે ના પાડે ઓળખતા કે નામ વાત નથી કરવી

હા કઈને હું કેમ ના પડી એમ અલ્યા મારે ખાલી ફાલ કશું કેવું નહી કે પણ પણ ઈ હું કઈ કેવા વાળો છું ઈ કેમ ખબર પડી હું કઈ કેવાનો છું એમ મારું કઈ મને ઓળખતા ઓળખતા હોય તો ના પાડવાનું કઈ વાંધો નહી હા